પ્રભુ ઈસુની જય. મિત્રો, પ્રભુ ઈસુ આપણને આજના આ વાચનમાં કહે છે કે માનવપુત્ર જે કોઈ ખોવાઈ ગયું છે તેને શોધવા અને ઉદ્ધારવા અવતરેલો છે. કેમ કે જેમ આ વાચનમાં જખીએ એના જીવનમાં પહેલાં લોકોને છેતરીને ખોટી રીતે એણે ઘણું બધું ધન જમા કર્યું હતું અને ઈશ્વરના માર્ગમાંથી ખોવાઈ ગયો હતો. પણ જ્યારે એના ઘરમાં પ્રભુ ઈસુ જાય છે ત્યારે તે એ બધું જ ધન પાછું લોકોને આપી દે છે અને ત્યારે પ્રભુ ઈસુ કહે છે કે આજે તારો ઉદ્ધાર થયો છે અને એ જ સાચું જીવન છે. આપણે પણ એ જ કરવું જોઈએ અને આપણે પણ ખોવાઈ ગયા હોય તો આપણે પણ ઈશ્વરના માર્ગમાં પાછું આવી જવું જોઈએ, તો આપણો પણ ઉદ્ધાર થાય. આજનો વીડિયો આપણે શરૂ કરીએ છીએ. અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે અને વીડિયો સારા લાગે તો વીડિયો લાઇક અને શેર કરવા વિનંતી છે. તો ચાલો આપણે આજનું વાંચન શરૂ કરીએ. પ્રભુ ઈસુનું વચન, સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ઓગણીસ, કડી એકથી દસ. પછી ઈસુ યરીખોમાં દાખલ થયા અને શહેરમાં થઈને જતા હતા. ત્યાં ઝાખી કરીને એક માણસ આવી ચડ્યો. તે મુખ્ય જકાતદારોમાંનો એક હતો અને શ્રીમંત હતો. ઈસુ કેવા છે તે જોવા તે ઉત્સુક હતો, પણ પોતે ઠીંગણો હોય ગેરરીતિમાં જોઈ શકતો નહોતો, એટલે આગળ દોડી જઈને ઈસુના દર્શન કરવા તે એક ઉમરાના ઝાડ ઉપર ચડી ગયો, કારણ ઈસુ તે રસ્તે જઈને થવાના હતા. એ જગ્યાએ આવ્યા એટલે ઈસુએ ઊંચું જોઈને તેને કહ્યું, ઝાખી, ઝટ નીચે આવ, કારણ આજે મારે તારા ઘરમાં ઉતારો કરવાનો છે. એટલે તેણે ઝપટાબંધ નીચે ઉતરીને ઈસુનો હરખભેર સત્કાર કર્યો. આ જોઈને બધા બળબડવા લાગ્યા, આણે તો પાપીને ત્યાં મુકામ કર્યો. પણ ઝાખીએ ઊભા થઈને પ્રભુને કહ્યું, પ્રભુ જુઓ, મારી મિલકતનો અડધો ભાગ હું ગરીબોને દાનમાં આપું છું અને મેં જો કોઈનો છેતરીને કંઈ લીધું હશે તો ચાર ગણું પાછું આપવા તૈયાર છું. ઈસુએ તેને કહ્યું, આજે આ ઘરનો ઉદ્ધાર થયો. આ માણસ પણ અબ્રાહમનો વંશજ છે. માનવપુત્ર જે કોઈ ખોવાઈ ગયું છે તેને શોધવા અને ઉદ્ધારવા અવતરેલો છે.